ચકચારી જીએસટી કૌભાંડમાં પોલીસ અને જીએસટીના અધિકારીઓ દ્વારા સંયુક્તપણે પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર કૌભાંડ અંગે માહિતી અપાઈ. BHAVNAGAR, પાલીતાણા અને અમરેલીમાં બોગસ બિલિંગ કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ પોલીસ તંત્ર દ્વારા અલગ અલગ પાંચ ફરિયાદ નોંધી બોગસ બિલિંગમાં ઝડપાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર કૌભાંડમાં અશિક્ષિત અને જરૂરિયાતમંદ લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના દસ્તાવેજો મેળવી તેના આધારે જીએસટી નંબર મેળવી આવી તૈયાર ફાઇલોનું વેચાણ કરી તગડો નફો મેળવાતો હોવાનું તપાસ બહાર આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર કૌભાંડમાં સામેલ વીસ જેટલા આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધી ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી તેમના આગામી સાત માર્ચ સુધીમાં રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આ ઇસમોની ઉલટ તપાસમાં આ સમગ્ર હકીકત પ્રકાશમાં આવી હતી. આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે સ્ટેટ જીએસટી અને પોલીસ વિભાગની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
છે કે જેમ જેમ આ વડવાઈ જેવું છે, જેમ જેમ તમે એમની પૂછપરછ કરતા જશો એમ નીચે નીચે સુધી. અમારો મૂળ હેતુ એ છે કે જે સામાન્ય વેપારી છે, જે જેન્યુઇન ડીલર છે, કે આજે અમદાવાદમાં કોઈને બી તમે એમ કહો ને કે હું ભાવનગરથી આવું છું, મારે તમને આ માલ વેચવો છે, તો he will afraid of you કે ભાઈ એ બિલને બી એમ સોની નોટની જેમ ચકાસીને જોતો થઈ ગયો છે. અમારે એ વસ્તુ અટકાવી છે કે જેન્યુઇન ડીલરને ક્યારેય પણ ડર ના લાગે કે એનો બિઝનેસ સારી રીતે ચાલુ રહે. એટલે મતલબ રાજ્યનો એવું ફોકસ છે કે ભાઈ આપણે ખાલી નોંધણી દાખલા રદ કરીને.
હાલ જેલવાળા જ છે બધા કે કે કોઈને જામીન મળેલા છે?
એ સાહેબ મને એક્ઝેક્ટ આઈડિયા નથી. રૂપિયા તો કહેવાય એટલા માટે મુશ્કેલ છે કેમ કે આ કૌભાંડ છે એ ડાયરેક્ટ એવું કૌભાંડ નથી કે જેમાં જીએસટી આઈએસટી, મતલબ આપણે જે કહીએ છીએ આઈટીસી એ લેવાઈ જ ગઈ હોય. ઘણીવાર એવું બી બને છે કે જેમ પોલીસ કોઈને શંકાના આધારે ધરપકડ કરે કે આ માણસ ચોરી કરવા જતો હતો. તમારો પ્રશ્ન એવો છે કે એ ચોરી કેટલા રૂપિયાની હતી, તો એ જ્યાં સુધી ચોરી ના કરે ત્યાં સુધી તો એવું કહી ના શકાય કે કેટલા રૂપિયાની ચોરી.
BHAVNAGAR જિલ્લામાં છેલ્લા અગિયાર મહિનામાં એટલે આશરે ત્રણસો ને ત્રીસ દિવસમાં જીએસટીના કૌભાંડને લગતી અલગ અલગ પાંચ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં પાલીતાણા ટાઉનથી શરૂ કરી નીલમબાગ સુધી ફરિયાદ દાખલ થયેલી છે. ફેબ્રુઆરીના અગિયાર તારીખથી લઈ બે હજાર ચોવીસના જાન્યુઆરીના બાર તારીખ સુધીના અગિયાર મહિનામાં આ અલગ અલગ જીએસટી કૌભાંડને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં છેલ્લી ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બે આરોપી કે જેમના નામ અમીન ઉર્ફે મચ્છર કિટાવાલા અને મોહમ્મદ હનીફ કિટાવાલા, બંને આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની ગંભીરતા લઈ પોલીસ ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ચંદ્રાજી બાંભણિયા અને મિહિર બગથાર નામના બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન પોલીસ એ નિષ્કર્ષ ઉપર આવે છે કે આની અગાઉ BHAVNAGAR રેન્જમાં પડતા તમામ જિલ્લાઓમાં જે અલગ અલગ જીએસટીને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, એમાં આરોપી સમાન હોવાની શક્યતાઓ છે. એ દિશામાં તપાસ કરતા કુલ વીસ આરોપી એવા મળી આવેલા કે જે બે કે તેથી વધુ ગુનાઓમાં ચાર્જશીટમાં જેનું કોગ્નિઝન્સ લીધેલું હોય. આ વીસ આરોપીઓ વિરુદ્ધ નીલમબાગના ગુનામાં ગુજસી ટોક એડ કરવા માટે થઈ કોર્ટની મંજૂરી મેળવવામાં આવે છે. મંજૂરી મેળવી ગુજસી ટોક વીસ આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવે છે. આ ગુનામાં ચૌદ આરોપીની અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવેલ છે. ચૌદ આરોપીઓના સાત માર્ચ બે હજાર ચોવીસ સુધી પોલીસ રિમાન્ડ પૂછપરછ માટે આપવામાં આવેલા છે. બાકી જે રહેતા છ આરોપી છે, એમાંથી એક આરોપી જેલમાં હોવાથી જેલ ટ્રાન્સફર વોરંટ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. બાકીના પાંચ આરોપી વહેલામાં વહેલી તકે પકડાઈ જાય એ દિશામાં BHAVNAGAR પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને પ્રયત્નો કરી રહી છે. સમગ્ર આ તમામ ગુનાઓમાં જે આર્થિક ગેરરીતિ કરવામાં આવેલી છે, પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આવડા મોટા કૌભાંડમાં આ જે આર્થિક દુરુપયોગ કરવામાં આવેલ છે, ક્યાંક એનો ઉપયોગ દેશની એકતા અને સલામતી જોખમાય એ દિશામાં તો નથી થઈ રહ્યો ને? આ ફંડ કોઈપણ રીતે ટેરરિસ્ટ એક્ટિવિટી કે સમાજની ઇન્ટરનલ સલામતી અને એકતા જોખમાય એવી કોઈ દિશામાં વપરાઈ શકે કેમ? પોલીસ સતત એ દિશામાં ચિંતાશીલ છે અને એ દિશામાં તપાસ કરી રહી છે. ખાસ કરી સમગ્ર જે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે એની મુખ્ય એમો જોઈએ તો જે એન્ડ યુઝર છે કે જે આધાર કાર્ડ હોલ્ડર છે, એને કોઈ પણ રીતે આર્થિક લાલચ આપવામાં આવતી હતી કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી યોજનાનો એને લાભ મળશે એમ કહી આધાર સેન્ટર ઉપર લઈ જવામાં આવે, એનો મોબાઈલ નંબર ચેન્જ કરી દેવામાં આવે, ત્યારબાદ જો એ પાન કાર્ડ ન ધરાવતો હોય તો પાન કાર્ડ કઢાવવામાં આવતું. આમ જીએસટીએન માટેની જે ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય એ તમામ ડોક્યુમેન્ટ એને કોઈપણ પ્રકારની અલગ અલગ આર્થિક લાલચ આપી અને મેળવવામાં આવતા હતા. આ જીએસટીએન માટેની જે ફાઇલ તૈયાર થાય એ પછી બજારમાં અલગ અલગ ભાવે એને વેચી દેવામાં આવતી હતી. મુખ્ય આખા સ્કેન્ડલની એમો આ રીતે ચાલી રહી છે. બાકીની તપાસ અત્યારે હાથ ઉપર છે. આ વીસ સિવાય કોઈપણ આરોપી ગુજસીટોક એક્ટ નીચે જો આવતા હશે તો એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે. આના સિવાયની કોઈપણ સનસનીખેજ ખબર જો તપાસ દરમિયાન આવશે તો તાત્કાલિક ત્વરિત મીડિયાને બ્રીફ કરી દેવામાં આવશે.